પેલા અમથા પાસે જવું છે હવે.
હાલો જઈએ.
અગિયાર હજાર રૂપિયા મેં ઉપાડ્યા હતા ને, એ એને દેવા ન આપણે.
હા. હા, એ વાત સાચી.
ગમે એમ બાજી કૂટીને અને રૂપિયા ફેલ કરાવવા છે.
એટલે તમારે ના જઈને બાંધવાની ગણતરી, પછી પૈસા તમારા પછી લે નહીં.
હા, દે- દેવાના જ નહીં, લઈ તો લે પણ દેવા નહીં.
હા, એ વાત છે, કારણ કે બાંધે.
હું હાલે વાડીમાં?
આ જો ને આવ્યા ભાઈ, વાડીમાં એ શાંતિ હાલે રીંગણી કરી છે
હું હાલે? રીંગણી જ કરાવો પછી કે રીંગણી જેવો મોલ એક નહીં.
અને ઉતરે બહુ હારી.
તમારી મહેનત એવી પછી કા.
અને ઈ રીંગણા પાછા હું લઈને જાઉં શહેરમાં વેચવા, આખો ટેમ્પો ભરું
શહેરમાં? હા, શહેરમાં જ જવાય પછી કાંઈ ગામડામાં રીંગણું ખપ્યા નહીં.
અને પાછો રીંગણી ગાડીઓ બાંધીને ઉપર બેસી જાઉં હો.
મેટીની માથે.
હા,
વાહ, પછી તમારા રીંગણા આપણા રીંગણા હોય ને આપણે માથે જ બે.
તો અને એમાં પાછું એકવાર એવું થયું કે પોલીસ વાળા આવ્યા અને આરો રીંગણા માંગ્યા.
હા હા, માગ્યા પછી એમની નાના હતા ને ત્યાં હાલીને જતા ને તો એમને રોક્યા ને ચોકલેટ માંગી, બોલો.
હા, અને મેં રીંગણા આપ્યા નહીં
એને થોડાક દેવાય, એ થોડાક પાણી વાળવા આવ્યા હતા.
અને પછી મને માર્યો,
મારે ના કઈ તમારી હાડકી થોડીક ઉતારે.
પાછો દોડ્યો બહુ મારી મારીને.
એ એ પછી કઈ દેડવી દેડવીને જ મારે ના કઈ અબિલ ગલાલ કંકુ નો ઉડાડે.
સારું આવું કરતા છે.
હા, આવું જ કરે.
અને પછી તો હું વગા વગા ઊભો થયો, પાછા રીંગણા બાંધીને પાછો માથે બેઠો.
તે ન્યા જ બે એને આમથી તમારું શું કામ હોય?
મારે તો માથે જ બેહવું છે, રીંગણા મારા હતા.
તમારા જ રીંગણાને અડધેથી રીંગણાને રજળાવાય નહીં ઓભાય.
એમાં પાછું એવું થયું કે ગ્યાટે ગયો તો માથે બેઠો તો ગ્યાટ ભટકાણો અને પાછળ નવ ટાંકા આવ્યા.
હા હા, ના ગેટ જ ભટકાય, માથે બેહો ને એટલે ગેટ જ ભટકાય, ના કાંઈ બોમ્બ ન ફૂટે. અને નવ જ ટાંકા આવે. નવ નો આંકડો બહુ સારો હો પછી કા.
એમ
હા, નવ દુ અઢાર, જો આઠ ને એક નવ થાય, નવ તેરી સિત્તેવી, બે ને હાથ નવ થાય, બરોબર?
હા હા હા
એટલે નવ નો આંકડો બહુ સારો.
હા
પણ તું આ આવડો મોટો છો અને ત્યાં માથે હું કામ તો બેઠો અને માથે બેઠો બરોબર, તો એટલી ખબર ન પડે ત્યાં તો ભટકા જ છે ને.
હા પણ આવી થોડી ખબર હતી ભટકા હું એમ.
પણ એ ત્યાં પછી ટાંકા જ આવે ને.
હું તો મોજ આવીને બેસી ગયો. માં આ મારો બેટો અમથો ત્યાર હો બાંધવા કાઢી કરી પણ બાજ્યો જ નહીં, હાર્યો હાર્યો વાતો કર્યા કરી કઈ પોત નહીં મૂળ મારામાં તો.
હા હા, તૈયાર બહુ. હા, એ વાત છે, તે નહીં કાંઈ વાંધો નહીં. પસા કાકા, આપણે કાંઈક બીજો ઉપાય ગોત્યો.
હા હા, કાંઈ વાંધો ના.